બાપુ, આપણા ભારતમાં અને દુનિયાભરમાં અસંખ્ય પ્રકારના હિન્દુ મંદિરો આવેલા છે અને આ મંદિરો તેમની જગ્યા, તેમના સ્થાન અને વિશેષ પ્રકારની વિશેષતાઓના કારણે વિશ્વભરમાં પ્રખ્યાત છે. અને આવું જ એક પ્રખ્યાત અને વિશેષ પ્રકારની વિશેષતા ધરાવતા મંદિર વિશે આજે આપણે વાત કરવી છે. બાપુ, તમે ક્યારેય ભગવાન કૃષ્ણના મંદિરે ગયા હો અને ત્યાં જોયું હોય તો ભગવાન કૃષ્ણના મંદિરમાં આરતીઓનું મહત્ત્વ વધારે છે, જેમાં મંગલા આરતી, શૃંગાર આરતી, ભોગ આરતી, સંધ્યા આરતી, શયન આરતી અને આરતીના સમયગાળા દરમિયાન એ મંદિરો ઘણી વખત ખોલ બંધ થતા હોય છે. પરંતુ આપણે આજે જે મંદિર વિશે વાત કરવી છે એ મંદિર 24 કલાક ખુલ્લું રહે છે અને 24 કલાકમાં આ મંદિર ફક્ત 2 જ મિનિટ બંધ રહે છે. કારણ કે આ મંદિરમાં બિરાજતા ભગવાન કૃષ્ણ ને ખૂબ જ હંમેશા તીવ્ર ભૂખ લાગે છે. અરે જો ભગવાનને ભોગ અર્પણ કરવામાં ન આવે તો એમનું શરીર સુકાઈ જાય છે અને આના કારણે એને સતત ભોજન અર્પણ કરવામાં આવે છે. અને ખાસ પ્રકારની વિશેષતા એ છે કે આ મંદિરમાં આવતા દરેક ભક્તોને પ્રસાદી આપવામાં આવે છે અને પ્રસાદી લીધા વિના કોઈ પણ ભક્તને આ મંદિરમાંથી જવા દેવામાં નથી આવતા. અને એવું કહેવામાં આવે છે કે અહીં આવનાર દરેક ભક્ત પ્રસાદી લઈને જ જાય છે અને કોઈ ભક્ત આ પ્રસાદી એમની જીભ ઉપર રાખે છે તો એમને જિંદગીભર ક્યારેય ભૂખ્યા નથી રહેવું પડતું. ભગવાન કૃષ્ણ એમની હંમેશા સંભાળ રાખે છે એવી અહીંની માન્યતા છે. તો આવો જાણીએ કે આ મંદિર ક્યાં આવેલું છે અને આ મંદિર કેટલા વર્ષ પુરાણું છે. આ મંદિર ભારતના કેરળ રાજ્યના કોટ્ટયમ જિલ્લાના તિરુવરપ્પુમાં આવેલું છે. આ મંદિર આશરે 1500 વર્ષ પુરાણું છે અને પ્રચલિત માન્યતા અનુસાર કંસને મારી ભગવાન કૃષ્ણને ખૂબ જ થાક લાગ્યો હતો અને ભગવાન કૃષ્ણને ખૂબ જ ભૂખ પણ લાગી હતી અને તેમની જ મૂર્તિ અહીં બિરાજમાન છે. આ મંદિર આખા વર્ષમાં દરરોજ ખુલ્લું રહે છે અને ગ્રહણના સમયમાં પણ આ મંદિરને બંધ કરવામાં નથી આવતું. આ મંદિરને 11 વાગ્યે અને 58 મિનિટે બંધ કરવામાં આવે છે અને બરોબર 12 વાગ્યે આ મંદિરને ફરી ખોલી નાખવામાં આવે છે. ફક્ત 2 જ મિનિટ માટે આ મંદિર બંધ કરવામાં આવે છે. આ મંદિરના પૂજારીને તાળાની ચાવીની સાથે સાથે એક કુહાડી પણ આપવામાં આવે છે અને તેને હુકમ કરવામાં આવે છે કે જો તાળું ન ખુલે તો કુહાડીથી એને કાપી નાખવાનું, પરંતુ મંદિર ખોલવામાં જરા પણ વિલંબ ન થવો જોઈએ, કારણ કે આ મંદિરમાં આવેલી મૂર્તિ જરા પણ સમય માટે ભૂખ સહન નથી કરી શકતી અને આના કારણે જ મંદિર ખોલવામાં જરા પણ વિલંબ નથી થતો. અને આ મંદિરમાં લગભગ 10 વખત ભોગ અર્પણ કરવામાં આવે છે. બાપુ, આ મંદિરમાં બિરાજમાન ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ જરા પણ ભૂખ સહન નથી કરી શકતી અને આના કારણે જ આ મંદિર સતત ખુલ્લું રાખવામાં આવે છે. પરંતુ આ મંદિર પ્રથમ સામાન્ય મંદિરની જેમ બંધ કરી દેવામાં આવતું અને ગ્રહણના સમયગાળા દરમિયાન પણ આ મંદિરને બંધ કરવામાં આવતું અને ગ્રહણનો સમયગાળો પૂરો થાય ત્યાં સુધીમાં તો આ મૂર્તિ સંપૂર્ણપણે સુકાઈ જતી અને ભગવાન કૃષ્ણની મૂર્તિને પહેરાવેલો કમરપટો પણ સરકીને નીચે પડી જતો. અને એક વખત ભગવાન આદિ જગતગુરુ શંકરાચાર્ય આ મંદિરની મુલાકાતે આવ્યા અને તેમણે આ દ્રશ્ય જોયું અને ત્યારથી તેમણે આદેશ આપ્યો કે ગ્રહણના સમયગાળા દરમિયાન પણ આ મંદિરને બંધ નહીં રાખવાનું. અને ભગવાન આદિ જગતગુરુ શંકરાચાર્યના આદેશનું પાલન કરી અને ત્યારથી લઈને અને અત્યાર સુધી આ મંદિરને બંધ કરવામાં નથી આવતું. ફક્ત 2 જ મિનિટ માટે બંધ કરવામાં આવે છે. ભૂખના ભગવાન અને દેવતા વચ્ચેનો સંબંધ આ મંદિરમાં અભિષેક દરમિયાન જોઈ શકાય છે. આ મંદિરમાં દરરોજ ભગવાનનો અભિષેક કરવામાં આવે છે અને અભિષેક દરમિયાન ભગવાનને ભોગ અર્પણ કરવામાં નથી આવતો. અને એ દરમિયાન સૌપ્રથમ મૂર્તિનું મસ્તક અને પછી મૂર્તિનું આખું શરીર સુકાઈ જાય છે. આ વાત કોઈને માન્યમાં ના આવે એવી લાગે છે, પરંતુ અભિષેક દરમિયાન સર્જાતું આ દ્રશ્ય અદ્ભુત અને અકલ્પનીય છે અને સંપૂર્ણપણે સત્ય છે. બાપુ, ક્યારેય તમારે કેરલા જવાનું થાય અને સમય મળે તો આ મંદિરની મુલાકાતે જજો, ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિના દર્શન કરજો, ત્યાંનો પ્રસાદીનો લાભ લેજો. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.